હેલો એવરીવન, હું છું Rupal Patel અને સ્વાગત છે તમારું Rupal's Makeoverના મિની vlogમાં. તો ટાઇટલ અને થંબનેલ જાણીને તમને ખબર તો પડી જ ગઈ હશે કે આજે આજનો જે vlog છે એ શેના ઉપર છે. તો અહીંયા સલૂન ઉપર વેક્સની પ્રેક્ટિસ ચાલે છે, અમુક સ્ટુડન્ટ થ્રેડિંગની પ્રેક્ટિસ કરે છે અને હું જે લોકો મેકઅપની પ્રેક્ટિસ કરતા હતા એ લોકોની જ્યાં જ્યાં મિસ્ટેક હતી ત્યાં ત્યાં હું એમને જણાવતી હતી કે તમારી મિસ્ટેક અહીંયા છે, તો એને ક્લિયર કરવી બહુ જ જરૂરી છે. ઠીક છે. તો ત્યાર પછી મેં સ્ટુડન્ટને બધાને કહી જ દીધેલું હતું કે હું ગમે એમને પૂછીશ કે કાલે આપણે વેક્સમાં શું શું શીખ્યું, પ્લસ કેટલી ટાઈપના વેક્સ હોય છે, કેટલી ટાઈપના વેક્સ કયા કયા એમાં ડિફરન્સ હોય છે, સિમિલારિટી શું છે. તો આજે એ લોકોને બધું એ જ પૂછવાનું છે. તો સ્ટાર્ટ કરીએ કે ખુશી અને ટીશાને પહેલાં લઈ લઈએ. સ્ટાર્ટ કરતાં પહેલાં હું તમને જણાવવા માંગીશ, જો તમને અમારા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ તમને ગમતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે પૂછી લઈએ. સો ટીશા અને ખુશી.
હા.
ઓકે, ખુશી, તો મને એ કહે કે વેક્સ કેટલી ટાઈપના હોય છે પહેલા તો?
વેક્સ ચાર ટાઈપના હોય છે.
કયા કયા, ટીશા?
એક તો શુગર વેક્સ, એક હાઇડ્રોસોલ્યુબલ વેક્સ, રીકા વેક્સ અને બ્રાઝિલિયન વેક્સ.
ઓકે ઓકે, આ ચાર ટાઈપના વેક્સ હોય છે. પાંચમી ટાઈપનો જે વેક્સ છે એ હેર રિમૂવલ માટે નથી, એ હું તમને લાસ્ટમાં કહીશ કયો વેક્સ છે જે હેર રિમૂવલ માટે યુઝ નથી થતો. ઓકે, આ ચાર ટાઈપના વેક્સમાં રીકા વેક્સ અને હાઇડ્રોસોલ્યુબલ વેક્સની સિમિલારિટી શું છે?
ઓકે ઓકે
ખુશી, તું મને કહીશ?
બંને વેક્સમાં બે દેખાય છે તો સેમ જ, પણ તે વેક્સ કરવાની મેથડ અલગ અલગ છે.
ઓકે ઓકે, અને એમાં ડિફરન્સ શું છે, ટીશા?
બંનેમાં એક જે હાઇડ્રોસોલ્યુબલ વેક્સ છે એમાં એસીની જરૂર પડશે જ, અને જે રીકા વેક્સ છે એમાં જે ધારો કે સમર સિઝન હોય તો એસી ન હોય તો પણ થાય.
ઓકે
પણ એક રીકા વેક્સનું માઇનસ પોઈન્ટ છે કે એ સેન્સિટિવ સ્કિન હોય ને એમાં ન ચાલે, કારણ કે એ બહુ હાર્ડ હોય છે.
ઓકે ઓકે ડન. અને હવે છે બ્રાઝિલિયન વેક્સ. બ્રાઝિલિયન વેક્સ આપણે મોસ્ટ ઓફલી કયા આપણા બોડીના કયા પાર્ટ ઉપર તમે યુઝ કરી શકો?
મોસ્ટ ઓફ બ્રાઝિલિયન વેક્સ એ ફેસ ઉપર જ યુઝ કરી શકાય.
ઓકે, અને લાસ્ટ જે હું તમને વેક્સ કહેવાની હતી ને એ છે પેરાફિન વેક્સ. પેરાફિન વેક્સ છે ને એ હેર રિમૂવલ માટે યુઝ નથી થતો.
હમ
હમ
ઓકે, એ તમે યુઝ કરી શકો પેઇન રિલીફ માટે. જેમ કે તમે મેનિક્યોર પેડિક્યોર કરો છો ને ત્યારે તમે પેરાફિન વેક્સ એઝ અ બ્રાઇડલને તમે આપી શકો છો.
હમ
ઠીક છે.
હમ
પેરાફિન વેક્સનું જે મશીન હોય, એની મેથડ હોય, એ બધું જ અલગ અલગ આવશે, એ હું તમને કહી દઈશ.
હમ અલગ અલગ.
ઠીક છે.
ઓકે.
તો લાસ્ટ જે વેક્સ હતું એ કયું કયું વેક્સ હતું? મને પાંચે પાંચ વેક્સના મને નામ અત્યારે આપી દો.
એક તો શુગર વેક્સ, એક હાઇડ્રોસોલ્યુબલ વેક્સ, એક રીકા વેક્સ અને બ્રાઝિલિયન વેક્સ અને પેરાફિન વેક્સ લાસ્ટમાં તમે કીધું એ.
ઓકે ઓકે પેરાફિન વેક્સ, જે મેં લાસ્ટમાં. ઓકે, એ શેના માટે યુઝ થાય?
એ મેનિક્યોર, પેડિક્યોરમાં અને
તે
અને પેઇન રિલીફ માટે ડોક્ટર પણ એ યુઝ કરે છે.
પેન પેન રિલીફ માટે યુઝ થાય છે. ઓકે.
તો પેરાફિન વેક્સ એ કોઈ હેર રિમૂવલ માટે
નથી.
નથી, પેન રિલીફ માટે છે.
નથી, બટ એ પેઇન રિલીફ માટે કામ કરે છે. ઓકે,
ઓકે.
ઓકે.
વેક્સનો ટોપિક તમને સમજાઈ ગયો પ્રોપર?
હા હા, સમજાઈ ગયું.
હા, સમજાઈ ગયું.
ઓકે.